નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર ટ્રસ્ટની હોસ્પિટલમાં શાળા ચલાવતી હોવાનો વિવાદ ફરી સામે આવ્યો. આમ આદમી પાર્ટીએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ન્યાયની આશાઓ કરી વ્યક્ત. બાળકોની સુરક્ષાને લઈને ઊભા કર્યા સવાલ. સમગ્ર મામલો શિક્ષણ મંત્રી સુધી પહોંચ્યો. ભરૂચ જિલ્લા જેલમાં 14 વર્ષથી કેદી સજા ભોગવતા સારી ચાલચલનના કારણે આખરે મુક્ત. સજા માફ થતા પરિવારમાં ખુશી. ભરૂચના ચાવજ ગામે આવેલા રાધે રેસિડેન્સીમાં ચોરીની ઘટના. તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ. મકાનોને નિશાન બનાવવા સાથે બે બાઇકની ઉઠાંતરી. આમોદના રાણીપુરા ગામે જૂની અદાવતે પાડોશીએ જ પાડોશીની હત્યા કરી હોવાના પ્રકરણમાં હત્યારાને ભરૂચની કોર્ટે આજીવન કેદની સજા અને 30,000નો દંડ ફટકાર્યો.
ભરૂચના ઝાડેશ્વર રોડ પર ટ્રસ્ટની હોસ્પિટલમાં સારા ચલાવતા હોવાના મુદ્દે આમ આદમી પાર્ટીએ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
ગુજરાતમાં અગ્નિકાંડ જેવા કિસ્સાઓ બની રહ્યા છે, તેમાં બાળકોની સુરક્ષા સામે પણ સવાલો ઊભા થતા શાળાઓમાં પણ ફાયર એનઓસી ફરજિયાત કરવામાં આવી છે. છતાં પણ ભરૂચમાં ઘણી શાળાઓ ફાયર એનઓસી વિનાની છે અને બાળકોની સુરક્ષા થતી નથી. ઘણા મકાનો અને કોમર્શિયલ એરિયામાં પણ માત્ર રૂપિયા કમાવા માટે સ્કૂલ ચલાવવામાં આવતી હોવાના કિસ્સાઓ સામે આવ્યા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે અને સમગ્ર મામલો શિક્ષણ મંત્રી સુધી પહોંચ્યો છે. ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર આવેલ સબરી વિદ્યાપીઠમ સ્કૂલ ચાલી રહી છે અને તે સ્કૂલના 500 વિદ્યાર્થીઓ તેની સામે આવેલી ટ્રસ્ટ સંચાલિત અનંત ત્રિભુવનદાસ શાહ સંચાલિત આયુર્વેદિક હોસ્પિટલમાં ભાડેથી કેટલાક રૂમ રાખી ચલાવવામાં આવી રહી છે અને બાળકોના જીવના જોખમ ઊભા થાય તેવા પ્રકારે બાળકોને અભ્યાસ અપાવવામાં આવતો હોવાનો આક્ષેપ થયો છે. વાલીઓ પણ જો અવાજ ઉઠાવે તો તેમના બાળકોને સ્કૂલમાંથી છૂટા કરી દેવા માટેનો પણ ભય તેમને સતાવી રહ્યો છે. એટી શાહ આયુર્વેદિક હોસ્પિટલમાં સ્કૂલ ચલાવવામાં આવે છે, જેનું ભાડું માસિક 55,000 રૂપિયા ટ્રસ્ટને ચૂકવવામાં આવતું હોવાનું પણ ધ્યાને આવ્યું હોવાનો આક્ષેપ કર્યો છે. સાથે સરકાર તરફથી ટ્રસ્ટીઓને જો જમીન આપવામાં આવી હોય તો પ્રથમ દ્રષ્ટિએ સરકારની શરતોનો ભંગ કરી ટ્રસ્ટીઓએ પોતાના ફાયદા અને આર્થિક લાભ માટે શાળા સંચાલકો સાથે ષડયંત્ર રચી અને શિક્ષણના નામે રૂપિયા કમાવા માટે ટ્રસ્ટીઓએ જ ટ્રસ્ટીની કેટલીક મિલકતના રૂમો ભાડેથી આપી ગંભીર પ્રકારનું કૃત્ય કર્યું હોવાના ગંભીર આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યા છે. સ્કૂલ બંધ કરવામાં આવે અને બાળકોની સુરક્ષા કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીએ આક્ષેપ કર્યો છે કે છેલ્લા 4 વર્ષથી હોસ્પિટલમાં સ્કૂલ ચલાવવામાં આવતી હોય અને ભરૂચ જિલ્લાનું પ્રાથમિક શિક્ષણ સમિતિ વિભાગ ઊંઘતું રહેતું હોય તે ગંભીર બાબત હોવાના આક્ષેપ સાથે સમગ્ર આવેદનપત્ર પણ શિક્ષણ મંત્રી સુધી પહોંચાડવામાં આવ્યું છે.
ભરૂચમાં ઝાડેશ્વર રોડ ઉપર સબરી સ્કૂલ, જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, ઘણા વર્ષોથી ત્યાં ચાલી રહી છે, પરંતુ એ જ સ્કૂલની ગેરરીતિ સામે જ એક બિલકુલ આયુર્વેદિક એક હોસ્પિટલ છે. એના હોસ્પિટલના જે રૂમ છે એ રૂમની અંદર સ્કૂલની જગ્યા છોડી અને રૂમ ભાડે રાખી અને ત્યાં આગળ નાના ભૂલકાઓને જુનિયર કેજી, સિનિયર કેજી કરાવવામાં આવી રહ્યું છે. આવું એક મીડિયાના અહેવાલથી બહાર આવ્યું સમગ્ર પ્રકરણ ને ત્યાર પછી ખબર પડી કે ફાયર એનઓસી, do permission વગર આ સ્કૂલ અત્યારે ચાલી રહી છે. તો તાત્કાલિકના ધોરણે સ્કૂલ અત્યારે ટેમ્પરરી તો એ લોકોએ સીલ કરવામાં આવી છે, પરંતુ આજ રોજ આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લા સંગઠન દ્વારા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે કે આવી રીતે જો ગેરરીતિ સ્કૂલો ચાલતી રહેશે તો બાળકોના ભવિષ્યનું શું? બાળકોના જે સ્વાસ્થ્ય છે એની સાથે પણ આ લોકોને કોઈ પડી નથી. તો આવા લોકો સામે જે કંઈ પણ કડકમાં કડક પગલાં લેવાના થતા હોય એ આપશ્રી દ્વારા લેવામાં આવે એવી અમે રજૂઆત કરવા માટે આજે ભરૂચ કલેક્ટર સાહેબને આવ્યા છે.
એસએનસીપી સંસ્કાર વિદ્યા ભવનમાં 12 દિવસની ઉજવણી કરાઈ હતી.
એસએમસીપી સંસ્કાર વિદ્યા ભવનમાં 12 દિવસની ઉજવણી ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે કરવામાં આવી હતી. શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓ માટે એક યાદગાર દિવસનું આયોજન કર્યું હતું. વર્ગખંડો અને શાળા પરિસરને રંગબેરંગી ફુગ્ગાઓ, સ્ટ્રીમર્સ અને પોસ્ટરોથી સુંદર રીતે શણગાર કરવામાં આવ્યા હતા, જે એક જીવંત ઉત્સવનું વાતાવરણ બનાવે છે. વિદ્યાર્થીઓનું આગમન થતાં જ તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. શિક્ષક દિનના પર્વની ઉજવણીની શરૂઆત પ્રિન્સિપાલ શૈલજા સિંઘના પ્રેરણાદાયી વક્તવ્યથી થઈ હતી, જેમણે બાળપણ અને સપના અને મૂલ્યોના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. વક્તવ્ય બાદ શિક્ષકોએ પણ સુંદર કોરિયોગ્રાફી કરેલ અને સ્વાગત પર નૃત્ય રજૂ કર્યું હતું. આ નૃત્ય આકર્ષકનું કેન્દ્ર બની ગયું હતું અને કાર્યક્રમનું સફળ આયોજન કરાયું હતું.
રાજપૂત છાત્રાલય ખાતે ભરૂચ વિધાનસભાનો સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો.
ભરૂચ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજપૂત છાત્રાલય ખાતે દિવાળી નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલન સમારંભમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશભાઈ મિસ્ત્રી, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવ તેમજ ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આગેવાનો દ્વારા કાર્યકરોને નૂતન વર્ષ તેમજ દિવાળીના પર્વની શુભકામના પાઠવવામાં આવી હતી. તો સાથે જ આગામી સમયમાં વહીવટી તંત્ર દ્વારા શરૂ થનાર મતદાર યાદી સુધારણા કાર્યક્રમ લાભ લેવા માટે લોકોને અપીલ કરવામાં આવી હતી.
પ્રદેશ અધ્યક્ષ શ્રી CR પાટીલના નેતૃત્વમાં માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિધાનસભાના સ્નેહ મિલન કાર્યક્રમોનો આરંભ થયો છે. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ શ્રી મારુતિસિંહના માર્ગદર્શન નીચે આજે ભરૂચ વિધાનસભાનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો, શુભેચ્છકો અને સામાન્ય નાગરિક કાર્યકર્તા ભાઈઓ બહેનો, પત્રકાર મિત્રોએ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. નવા વર્ષમાં સરકારની કલ્યાણકારી યોજનાઓનો અસરકારક અમલ કરીને સામાન્ય ગરીબ, દલિત, આદિવાસી, બક્ષી પંચના ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને સરકારની યોજનાઓનો કેવી રીતે લાભ તુરંત સ્તર ઉપર મળી રહે એ માટેની પણ વ્યાપક ચર્ચાઓ થઈ. ભારતીય જનતા પાર્ટીના સંગઠનને વધુ મજબૂત કરીને સામાન્ય વ્યક્તિ સુધી પહોંચાડવા માટેના સંકલ્પો થયા અને સ્નેહ મિલન કાર્યક્રમમાં આજે ખૂબ ઉત્સાહના વાતાવરણમાં ભરૂચ વિધાનસભાનો આ કાર્યક્રમ સંપન્ન થયો.
આમોદના રાણીપુરા ગામે જૂની અદાવતે પાડોશીએ જ પાડોશીની હત્યા કરતા હત્યારાને આજીવન કેદની સજા ભરૂચ કોર્ટે ફટકારી છે.
સમગ્ર ઘટનાની મળતી માહિતી અનુસાર ગત તારીખ 29/6/2018ના રોજ આમોદ તાલુકાના રાણીપુરા ગામના જૂના ફળિયામાં રહેતા જયંતિભાઈ વિઠ્ઠલભાઈ વસાવા ગામના પાદરે ચકલાના ચોકમાં સંધ્યાકાળના સમયે બેઠા હતા. તે દરમિયાન જૂના ઝઘડાની રીસ રાખી વિસ્તારમાં જ રહેતો સંજય સોમા વસાવા અચાનક જલાઉ લાકડાના ટુકડા સાથે સપાટા સાથે દોડી આવી જયંતિભાઈ વિઠ્ઠલભાઈ વસાવાને સપાટા મારી તેને ગંભીર ઈજા પહોંચાડતા તેઓને સારવાર અર્થે ખસેડતા ફરજ પરના તબીબોએ જયંતિભાઈ વસાવાને મરણ જાહેર કર્યા હતા અને લાકડાના સપાટા મારનાર સંજય સોમા વસાવા સામે આમોદ પોલીસ મથકમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કેસ ભરૂચ બીજા એડિશનલ સેશન જજ સાહેબ એજાજ મોહસિન અલી શેખ સાહેબની સમક્ષ ચાલી જતા બંને પક્ષોની દલીલો પુરાવા રજૂ કરવામાં આવતા, જેમાં સરકારી વકીલ તરફે નીલમબેન એમ મિસ્ત્રીએ ફરિયાદી પક્ષે ધારદાર દલીલો, પોસ્ટમોર્ટમ રિપોર્ટ તથા ગુનાના કામે સાક્ષીઓને તપાસવા સાથે તમામ પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા અને અંતે સમગ્ર કેસમાં બીજા એડિશનલ સેશન જજ સાહેબે પુરાવા અને સાક્ષીઓને ધ્યાને રાખી અને સરકારી વકીલ નીલમબેન મિસ્ત્રીની ધારદાર દલીલ અને પુરાવાને ધ્યાને રાખી આખરે આરોપી સંજય સોમા વસાવાને હત્યાના ગુનામાં આજીવન કેદની સજા, 30,000નો દંડ ફટકારતો હુકમ કર્યો છે.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Vasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Dr. Vasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology, and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshruti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs.
We collaborate with all major TPAs and insurance companies, including major corporates like ONGC, GNFC, NGSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Farmland Hospital, Healing Bharuch with Heart, led by Dr. Vasim Raj. For more information, visit our website at www.farmlandhospital.com.
Undhiyu, cheese લીલી ડુંગળી, સેવ ટામેટાનું શાક, હજી આગળ જોતા જાઓ, બધું બહુ છે. બધા ભરૂચવાસીઓએ આ ધાબા પર એક વખત તો ખાધું જ હશે. હું આવી ગઈ છું આજે ખોડિયાર કાઠિયાવાડી ધાબા. ભરૂચમાં ફર્સ્ટ ટાઈમ કાઠિયાવાડનો ઓથેન્ટિક ટેસ્ટ લાવનાર પણ આ લોકો જ છે. ભૂક્કા બોલાવી દીધા છે બોસ. અહીંયા તમને સ્ટાર્ટર્સમાં એકથી એક યુનિક ડિશિસ સર્વ કરવામાં આવે છે. અહીંયા તમને સબ્જીમાં રીંગણનું ભરતું, સેવ ટામેટા, ચીઝ લસણ અને લાઈવ મિક્સ ભજીયા અને દહીંવડા પણ સર્વ કરવામાં આવે છે. સ્વીટ ડિશિસમાં અહીંયા અઢળક વેરાયટીઝ છે, જેમ કે વેડમી, ગુલાબ જામુન અને બહુ જ બધું. ફેમિલી ફ્રેન્ડલી એમ્બિયન્સ તો છે જ, સાથે સાથે રિવ્યૂ પણ બધા જ પોઝિટિવ છે. જો તમને પણ અહીંયાનું ફૂડ એન્ડ સર્વિસીસ સારી લાગી હોય તો ભોંપું જરૂરથી વગાડજો. અહીંયા કાચી કેરી, આમળા અને આમલી ખાઈને તો મને મારા બચપનની યાદ આવી ગઈ. તો ભરૂચમાં અગર તમારે ઓથેન્ટિક કાઠિયાવાડી ખાવું હોય તો ખોડિયાર કાઠિયાવાડીમાં જ જવાય. તો શેર કરો આ રીલ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ડાયાબિટીસ કેમ્પનું આયોજન કરાયું હતું.
14મી નવેમ્બર એટલે વિશ્વ ડાયાબિટીસ દિવસ. આ દિવસે સર હેડ્રિક બેન્ટિંગ અને ચાર્લેસ બેસ્ટ મળીને દુનિયાને ઇન્સ્યુલિનની શોધ આપી હતી, માટે આ દિવસને વિશ્વ ડાયાબિટીસ તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાત ડાયાબિટીસની રાજધાની થઈ ચૂક્યું છે. ગુજરાત માટે ખૂબ જ ગંભીર બાબત છે. ડાયાબિટીસ થવાના ઘણા કારણો છે અને ડાયાબિટીસને હરાવવા માટે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ પણ ઘણી મુવમેન્ટો ઉપાડી છે. આ કાર્યક્રમમાં ગુજરાતના 44 સ્થળોએ થઈ રહ્યા છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ તથા રમતગમતના મંત્રી તથા યોગ બોર્ડના ચેરમેન શિશપાલજીના માર્ગદર્શન હેઠળ ચાલી રહ્યું છે. ઘણા ડાયાબિટીસના દર્દીઓ આ કાર્યક્રમનો લાભ લઈ રહ્યા છે અને ભરૂચમાં જીએનએફસીમાં એસએનઆર ક્લબમાં 14મી નવેમ્બર સવારે 6થી 8 સમયગાળા દરમિયાન આ કાર્યક્રમમાં બધા જ ડાયાબિટીસના દર્દીઓએ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ભાગ લીધો હતો. તેમનું મેડિકલ ચેકઅપ મેડિકલ ઓફિસર અશોકભાઈ પ્રભાત અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું અને 14થી 28 નવેમ્બર સુધી ચલાવવામાં આવનાર છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડીએસડીઓ રાજનસિંહ ગોહિલ, એસએનઆર ક્લબના પ્રેસિડેન્ટ જનરલ મેનેજર પંકજભાઈ પુરોહિત, પિયુષભાઈ માકણ તથા યાકેશભાઈ પ્રજાપતિ, એન્જિનિયર કોલેજના એચઓડી વિશાલભાઈ દોશી સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લા જેલમાં 14 વર્ષથી કેદી સજા ભોગવતા સારી ચાલ ચલનના કારણે સજા માફ થતા મુક્ત કરાયો હતો.
ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી વિજયભાઈ રમેશભાઈ વસાવા નાઓને 14 વર્ષ કરતાં વધુ સમય સજા ભોગવેલ હોય, તેઓની જેલ વર્તણૂક સારી હોય, સરકારશ્રીના નક્કી કરેલા ધારાધોરણ મુજબ માત્રતા ધરાવતા હોય, બીએનએસએસની કલમ 473 મુજબની વહેલી જેલ મુક્તિ માટે જેલ અધિક્ષક દ્વારા ઝડપી કાર્યવાહી સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી જેલ સલાહકાર સમિતિના સભ્ય તરફથી હકારાત્મક અભિપ્રાય મેળવી સજા ભોગવી રહેલા કેદીની વહેલી જેલ મુક્તિ માટે વડી કચેરી ખાતે પોલીસ મહાનિર્દેશકનાઓના અભિપ્રાય સહિત સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી આપતા સરકારે પણ બાકીની સજા માફ કરી વહેલી જેલ મુક્તિનો આદેશ કરતા જેલ અધિક્ષક એનપી રાઠોડ દ્વારા આજરોજ કેદીને મુક્ત કરવામાં આવ્યો હતો.
ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલ પાકા કેદી વિજયભાઈ રમેશભાઈ વસાવા છેલ્લા 14 વર્ષથી સજા ભોગવી રહેલ છે. તેઓને બીએનએસએસની કલમ 473 મુજબ વહેલી જેલ મુક્તિ અંગે સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી જેલ સલાહકાર સમિતિ તરફથી હકારાત્મક અભિપ્રાય મેળવી વડી કચેરી ખાતેના પોલીસ મહાનિર્દેશક નાઓના અભિપ્રાય સહિત સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી આપતા સરકારશ્રી તરફથી મજકૂર કેદીની બાકીની સજા માફ કરી વહેલી જેલ મુક્તિના આદેશો કરતા આજરોજ તેઓને જેલ મુક્ત કરવામાં આવેલ છે.
કેદીને છોડવામાં આવતા તેનું પરિવાર તેને મળવા પણ આવ્યું હતું અને તેના પરિવારે પણ સમગ્ર જેલ વિભાગનો અને તંત્રનો પણ આભાર માન્યો હતો.
મારું નામ છે વિજય રમેશભાઈ વસાવા. મેં ભરૂચ જિલ્લા ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલો છું. જેઓ આપણા 433 મુજબ વહેલી જેલ મુક્તિના સરકારશ્રીના હસ્તે અને હમણાં ભરૂચ જિલ્લા જેલ ખાતે એમપી રાઠોડ સાહેબના અધિક્ષકના હુકમથી જે આપને સરકારશ્રી તરફથી કાગળિયાના હુકમ જે વહેલી જેલ મુક્તિના હુકમ કર્યા, એના માટે ભરૂચ જિલ્લા જેલ ખાતેના એનપી રાઠોડ સાહેબના હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
શુકલતીર્થના મેળાને લઈ ધૂળની ડમરીઓ વચ્ચે ગાબડા પૂરવાની કામગીરી લોકો માટે મજાક બની રહી છે.
ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના ચાર માર્ગીય બની રહેલા રોડ પર મસ્ત મોટા ખાડાઓ અને ધૂળની ડમરીઓથી આશરે 25થી વધુ ગામના લોકોને અવરજવર કરતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. છેલ્લા કેટલાય સમયથી સ્થાનિક લોકો અને સોસાયટીના લોકો દ્વારા રજૂઆત કરતા આંદોલન કરવા છતાં પણ કામનું નિરાકરણ નહીં થતું હોવાના આક્ષેપ થયા છે. ત્યારે રાજકીય નેતાઓ આંખ આડા કાન કરતા હોવાના આક્ષેપ સાથે આખરે શુકલતીર્થ મેળામાં 4 લાખથી વધુ યાત્રિકો મેળો માણવા આવતા હોય છે અને આ મેળા દરમિયાન આવતા યાત્રાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ કે પરેશાની ન થાય, જેને લઈ તવરા ગામના ગ્રામજનોએ આ અગાઉ જ રોડ નહીં બને તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી હતી. પરંતુ જાડી ચામડીના અધિકારીઓ દ્વારા પણ જેને ધ્યાન નહીં આપતા કારતક સુદ અગિયારસથી કારતક સુદ પૂનમ સુધી આમ 6 દિવસના ભરાતા મેળામાં આજે ત્રીજા દિવસે રોડ પર પડેલા ખાડાઓને ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી હતી. તો પછી 20 કરોડના ખર્ચે બની રહેલા રોડ બનશે ખરો તેવા પ્રશ્નો લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે.
હેલો ભરૂચ, આજે હું આવી છું અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ પર. અહીંયા તમને પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયનની અલગ અલગ વેરાયટી ઓફ ડિશિસ મળી જશે અને સાથે જ ટેસ્ટી પાણીપુરી, ચાટ, કરારી રોટી અને સિઝલિંગ હોટ સિઝલર જેવી ફૂડ આઇટમ્સ પણ મળી જશે. ફૂડના ટેસ્ટથી લઈને hygiene, pleasant ambience, well trained staff, ફૂડની fast services અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. આ બધું જ આ રેસ્ટોરન્ટને લંચ અને ડિનર માટે એક પરફેક્ટ પ્લેસ બનાવે છે. ગ્રીનરી ગ્રીન્સમાં છે પાર્ટી હોલ, જે birthday party, family functions, corporate dinner જેવા નાના મોટા બધા જ ફંક્શન્સ માટે સુટેબલ છે અને કોર્પોરેટ ઇવેન્ટ માટે 1500 થી 2000 સુધીની ગેસ્ટ કેપેસિટી વાળો લોન એરિયા પણ છે. એન્ડ the best part, નાના બાળકો સાથે તમે અહીંયા આવો તો એમના મનોરંજન માટે અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા પણ છે અને સાથે ફ્રી પાર્કિંગની ફેસિલિટી પણ અવેલેબલ છે. તો આજે જ તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વિઝિટ કરો Greenery Greens restaurant. Greenery Greens Restaurant at Riviera Sweet Farm beside Samrajya Society near Gadkhol Patia, Old National Highway 8, Ankleshwar.
ભરૂચના ચાવજ ગામે આવેલ રાધા રેસિડેન્સીમાં ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં તસ્કરો કેદ થયા હતા.
ભરૂચના ચાવજ ગામની હદમાં આવેલી રાધે રેસિડેન્સીમાં 13મી નવેમ્બરના રોજ ત્રાટકીને 3 મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા, જેમાં એક મકાનમાંથી સોના ચાંદીના ઘરેણાં મળી અંદાજિત 1.5થી 2 લાખના મુદ્દામાલ સાથે 2 બાઇકની પણ ઉઠાંતરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હોય તેવું સામે આવ્યું છે. આ મામલે સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થઈ છે. સોસાયટીના સીસીટીવી મેળવી તસ્કરોનું પગેડું મેળવવાના પ્રયાસ થઈ રહ્યા છે. ભરૂચ શહેરના ચાવજ ગામ પંચાયતની હદમાં આવેલી રાધે રેસિડેન્સીમાં તસ્કરો 13મી નવેમ્બરના રોજ રાત્રિએ 2:45 વાગ્યાના સમયગાળા દરમિયાન ત્રાટકીને 3 મકાનોને નિશાન બનાવ્યા હતા, જેમાં સચિન ગોહિલ નામના વ્યક્તિના મકાનમાંથી પ્રવેશીને તિજોરી તોડી અંદર રહેલા સોના ચાંદીના ઘરેણાં મળી અંદાજિત 1.5થી 2 લાખની મુદ્દામાલની ચોરી કરી હતી. જ્યારે સોસાયટીમાં 2 મોટરસાયકલોની ઉઠાંતરી થઈ ગઈ હતી, જેમાં તસ્કરો સોસાયટીના એક મકાનમાં ઉપર લાગેલા સીસીટીવી કેમેરામાં 4 તસ્કરો કેદ થઈ ગયા હતા. સીસીટીવીમાં દેખાતા અજાણ્યા 4 તસ્કરોના સીસીટીવી ફૂટેજ મેળવી તેમને ઝડપી પાડવાની કવાયત ભરૂચ સી ડિવિઝન પોલીસે કરી છે.
ભરૂચ એસઓજી પોલીસે હથિયાર અને કારતૂસ સાથે બેની ધરપકડ કરી હતી.
ભરૂચ જિલ્લામાં હથિયારોના ગુનાઓમાં ઉપયોગ થવાના બનાવો બનતા હોય છે, જે બાબતે આવા બનાવો ન બને અને ગુનાખોરોને આવા ગેરકાયદેસર હથિયારો સાથે પકડી પાડવા માટે ભરૂચ જિલ્લામાંથી ગુનાખોરી નાબૂદ કરવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા જિલ્લા પોલીસ વડાએ સૂચનાઓ આપી છે. જેના અનુસંધાને ભરૂચ એસઓજી પોલીસના કોન્સ્ટેબલ તનવીર મોહમ્મદ ફારૂકને માહિતી મળી હતી કે જંબુસર રોડ ઉપર આવેલા પટેલ પાર્ક મકાન નંબર 29માં રહેતા મુસ્તાક ઉર્ફે અફઝલ કોઠીવાલા પોતાના ઘરમાં ગેરકાયદેસર હથિયાર તથા કારતૂસ રાખે છે. જે માહિતીના આધારે પોલીસે તેના મકાનમાં તપાસ કરતા મુસ્તાક ઉર્ફે અફઝલ ઉમરજી કોઠીવાલાએ પોતાના રહેણાંક મકાનમાં અગ્નિશસ્ત્ર હથિયારમાં વપરાતા 12 બોર રાઇફલમાં જીવતા કારતૂસ નંગ 6, જેની કિંમત 600 રૂપિયા, ગેરકાયદેસર રીતે તેના મિત્ર મનસુર સલીમ પટેલ રહે પઠાણી ભાગોળ જંબુસરના મકાનમાં રાખતા તે પકડાઈ ગયેલ. જ્યારે સહ આરોપી મનસુર સલીમ પટેલના ઘરે જઈ ઝડપી તપાસ કરતા મનસુર સલીમ પટેલે તેના મકાનમાંથી હથિયાર પરવાના વગર અગ્નિશસ્ત્ર ડબલ બેરલ 12 બોરની બંદૂક નંગ 1 કિંમત રૂપિયા 25,000ની સાથે 25,600ના મુદ્દામાલ સાથે બંનેની ધરપકડ કરી હતી.
શુકલતીર્થની જાત્રાને લઈ લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. શુકલતીર્થમાં નર્મદા ઘાટ ઉપર નદીમાં ડૂબી જતા સુરતના યુવાનનું મોત થયું હતું.
ભરૂચ શહેરના પૂર્વ પટ્ટી વિસ્તારમાં શુકલતીર્થ ગામે યાત્રાનું આયોજન કરવામાં આવે છે અને 5 દિવસ યાત્રામાં મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી યાત્રિકો ઉમટી પડતા હોય છે. શુકલતીર્થની જાત્રાનું મહત્ત્વ રહ્યું છે અને દેવ દિવાળી સુધી આ મેળો ચાલે છે. ત્યારે 5થી 6 દિવસ સુધીના આ મેળામાં સમગ્ર ગુજરાતમાંથી ભક્તો અને યાત્રિકોનું માનવ મહેરામણ ઉમટે છે. આજે જ બપોરના સમયે પણ શુકલતીર્થના નર્મદા નદીના ઘાટ ઉપર નદીમાં નહાવા પડેલા સુરતના સચિન નામના યુવાનનું ડૂબી જવાના કારણે મોત થયું હોવાના અહેવાલો સામે આવ્યા છે. પોલીસે મૃતદેહનો કબજો લઈ તેના વાલી વારસોની શોધખોળ આરંભી છે.
एंगेजमेंट हो या मैरिज हो, बर्थडे हो या बेबी शावर हो, एक प्रीमियम बैंक्वेट हॉल होना तो जरूरी है। Don't worry, इसका सॉल्यूशन लेकर हम आ चुके हैं लॉर्ड्स होटल एंड रिसोर्ट में। यहाँ पर आपको मिल जाएंगे मल्टीपल बैंक्वेट हॉल, जैसे कि Rajmahal banquet hall, Rajdarbar banquet hall, Chancellor banquet hall and lawns. इस बैंक्वेट हॉल में आप अपनी कंपनी इवेंट और बिजनेस इवेंट भी ऑर्गेनाइज कर सकते हो। एंड यस, यहाँ पर फैमिली के लिए एक परफेक्ट रेस्टोरेंट भी अवेलेबल है जिसका नाम है Blue Coriander the restaurant. So first I will show the interior of the restaurant. यहाँ पर है beautiful ambience, special dining room, multiple food. So आपके ओकेशन को स्पेशल बनाने के लिए बैंक्वेट बुकिंग करवाना है या तो फिर फ्रेंड्स एंड फैमिली के साथ डिनर पर जाना है तो आज ही विजिट कीजिए Rang Lords Inn near ABC Circle, overbridge, Bharuch.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર ટ્રસ્ટની હોસ્પિટલમાં શાળા ચલાવતી હોવાનો વિવાદ ફરી સામે આવ્યો. આમ આદમી પાર્ટીએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ન્યાયની આશાઓ કરી વ્યક્ત. બાળકોની સુરક્ષાને લઈને ઊભા કર્યા સવાલ. સમગ્ર મામલો શિક્ષણ મંત્રી સુધી પહોંચ્યો. ભરૂચ જિલ્લા જેલમાં 14 વર્ષથી કેદી સજા ભોગવતા સારી ચાલચલનના કારણે આખરે મુક્ત. સજા માફ થતા પરિવારમાં ખુશી. ભરૂચના ચાવજ ગામે આવેલા રાધે રેસિડેન્સીમાં ચોરીની ઘટના. તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ. મકાનોને નિશાન બનાવવા સાથે બે બાઇકની ઉઠાંતરી. આમોદના રાણીપુરા ગામે જૂની અદાવતે પાડોશીએ જ પાડોશીની હત્યા કરી હોવાના પ્રકરણમાં હત્યારાને ભરૂચની કોર્ટે આજીવન કેદની સજા અને 30,000નો દંડ ફટકાર્યો.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.